નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે ઠાગા ઠૈયા કરું છું. એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલમાં લીલાછમ ઘણા બધા વૃક્ષો હતા. એક વૃક્ષ એવું હતું જેમાં એક કાગડો રહેતો હતો અને તેના બાજુના વૃક્ષ પર એક કાબર રહેતી હતી. બંને પાક્કા ભાઈબંધ થઈ ગયા. બંને દોસ્તમાં એક જ ભેદ હતો. કાબર ભલી ભોળી હતી, પણ કાગડો બહુ પાક્કો હતો. એક દિવસ કાબર કાગડાને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ. દાણા સારા થાય તો આખું વર્ષ ચણવા જવું ન પડે અને નિરાંતે ખાઈએ. કાગડો કહે, બહુ સારી, ચાલો. આમ બંને પોતપોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા. થોડો સમય થયો ત્યાં કાગડાભાઈની ચાંચ તૂટી ગઈ. કાગડાભાઈ તો તે ઘડાવા ગયા અને જતા જતા કહેતા ગયા, કાબરબેન, કાબરબેન, તમે ખેતર ખેડતા થાવ, ચાંચ ઘડાવે ને હું આવું છું. કાબર કહે, ઠીક છે. કાબરે આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈ આવ્યા જ નહીં. કાગડાભાઈની દાનત જ સાવ ખોટી હતી. ચાંચ તો ઘડાવી, પણ બેઠા બેઠા દુહાનની સાથે ગપ્પા મારવા લાગ્યા. કાબરબેન તો રાહ જોઈ જોઈને થાકી ગયા. કાબરબેન તો ઉડતા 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 ગયા કાગડાભાઈને બોલાવા અને જઈને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ચાલો, આખું ખેતર ખેડાઈ ગયું છે, હવે આપણે વાવીએ. કાગડાભાઈ કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી કઢાવું છું, જાવ કાબરબેન, કાલ વેલો આવું છું. કાબરબેન તો ઉડતા ઉડતા ખેતરે આવ્યા અને આખા ખેતરમાં સરસ મજાનો બાજરો વાવ્યો. થોડા દિવસ બાજરો એવો સુંદર ઉગી નીકળ્યો કે જોઈને વાહ બોલાઈ જાય. નીંદવાનો વખત થયો. કાબરબેન તો ઉડતા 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 કાગડાભાઈને બોલાવવા ગયા અને જઈને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ચાલો, બાજરો બહુ સારો ઉગ્યો છે, જલ્દીથી આપણે નીંદવું જોઈએ, નહીતર મોલને નુકસાન થશે. લુચ્ચો કાગડો કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી કઢાવું છું, જાવ કાબરબેન, કાલ વહેલો આવું છું. કાબરબેન તો ઉડતા ઉડતા ખેતરે આવ્યા અને આખા ખેતરમાં નિંદામણી કરી નાખી. વખત જતા કાપણીનો વખત આવ્યો. વળી કાગડા કાબરબેન ઉડતા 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 કાગડાભાઈને બોલાવવા ગયા અને જઈને કહે, કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ચાલો, કાપણીનો વખત થયો છે, મોડું કાપશું તો મોલને નુકસાન થશે. કાગડાએ ઝાડ ઉપરથી જ કહ્યું, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી કઢાવું છું, જાવ કાબરબેન, કાલ વેલો આવું છું. કાબરબેન તો કાગડાભાઈની એકને એક વાત સાંભળી ગુસ્સે થઈ ગયા.
અને ખીજવાને ખીજમાં આખા ખેતરની કાપણી કરી નાખી. વખત જતા કાબરબેને તો બાજરાના ડુંડામાંથી દાણા કાઢ્યા. એક કોર બાજરાનો ઢગલો કર્યો અને તેની બીજી કોર મોટો ઢૂસાનો ઢગલો કર્યો. કાબરબેન તો ઉડતા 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 ખેતરે આવી કાગડાભાઈને બોલાવવા આવ્યા. કહે, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ચાલો, બાજરાનો ઢગલો તૈયાર કર્યો છે, તમને જે ભાગ ગમે તે ભાગ તમે રાખજો. કાગડો કહે, ચાલો ચાલો બહેન, તૈયાર જ છું, હવે તો મારી ચાંચ પણ બરાબર થઈ ગઈ છે. કાબરબેન અને કાગડાભાઈ બંને ઉડતા ઉડતા ખેતરે આવ્યા અને કાબરબેન કહે, ભાઈ, તમને જે ભાગ ગમે તે ભાગ તમે રાખજો. કાગડો તો મોટો ઢગલાના લેવાને બદલે ઢૂસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા અને આનંદમાં ને આનંદમાં નાચવા લાગ્યા. એ ઢૂસાવાળો ઢગલો તો સર કરતો રસ્યો લસ્યો ને ભાઈ સાહેબના આંખમાં, મોઢામાં, કાનમાં બધે જ ઢૂસા ભરાઈ ગયા. કાગડાભાઈ તો પોતાના છેલ્લા શ્વાસ ગણવા માંડ્યા. કાગડાભાઈથી રાડ પડાઈ ગઈ, કાબરબેન મને બચાવો, મારાથી ભૂલ થઈ ગઈ, હવે હું આ ક્યારેય નહીં કરું. કાબરબેન મૂળ તો દયાળુ, તે ઉડીને ઢગલા સુધી પહોંચે તે પહેલા કાગડાભાઈ બોલ્યું કે કાબરબેન મને માફ કરી દ્યો, હવે હું આવું ક્યારેય નહીં કરું, મને કામ કરવાની આળસ હતી એટલેથી મારાથી આવું વર્તન થઈ ગયું, હવે હું આવું ક્યારેય નહીં કરું. કાબરબેન તો ઝડપથી ઉડીને કાગડાભાઈને પકડીને કીધું, કાગડાભાઈ ઉડો. આમ બંને ઉડીને બાજુમાં નહીં વહેતી નદીમાં કાગડાભાઈ મોઢું ધોયું. હાથ કાગડાભાઈના જીવમાં જીવ આવ્યો. કાગડાભાઈ કહે, બહેન મને માફ કરી દો, હવે આવું ક્યારેય નહીં કરું. કાગડાભાઈ દર વર્ષે કાબરબેન સાથે ખેતર ખેડે, વાવે, નિંદામણ કરે, કાપણી કરે અને સાથે સાથ આપે અને કાગડાભાઈ સાવ સુધરી ગયા. કાબરબેનના સંગને એ તો કાગડાભાઈને અસર થઈ કે કાગડાભાઈ સાવ સુધરી ગયા અને એમણે ઠાગાઠૈયા કરવાનું પણ છોડી દીધું. આ વાર્તા પરથી એ બોધ મળે છે કે મહેનત કરીને જ ફળ ભોગવવું પડે. અસ્તુ.